જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે છે વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે સવાર સવારમાં ઉઠી ગયો છે અને અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં, તમને બતાવી દઉં તો આજે સાડા આઠ વાગ્યામાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને ઉઠી તો આજે ગયો છ વાગ્યાનો, કેમ કે આજે મારે બેસવાનું હતું દુકાને, કેમ કે ભાઈ વહી ગયો છે પાછો ફરવા. ક્યાં તો કે બિલેશ્વર. એ સાહિત્ય આઠમ કરવા બિલેશ્વર વહી ગયો છે. જો બે દિવસે ખાટલેથી ઉતરો જ નથી હો ભાઈ. તો એ ત્યાં બેઠો છે અને મમ્મી આજે રાંધણ શેઠ છે, તો મમ્મી છે ને આજે રાંધવા માંડ્યા છે. કાલે પણ બનાવી નાખ્યું છે. આજે હવે થેપલા અને પૂડી બનાવવાની છે મસાલાવાળી. જય માતાજી. જો મસ્ત મજાની મસાલાવાળી પૂડી બનાવવા માંડ્યા છે. એમાં ધાણા ને બધું નાખી દે એટલે પછી બે દિવસ અમે કંઈ રાંધતા જ નથી, કેમ કે બે દિવસ આપણે ટાઢું જમવાનું હોય. એક દિવસ જન્માષ્ટમીના દિવસે અને કાલ શીતળાઈ માતાજીની સાતમ હોય એટલા માટે. તો બાકી તો કંઈ નહીં, હજી વ્લોગ એડિટિંગ કરવાનો બાકી તો છે કાલનો, તો એ અત્યારે કરી દઉં ચાલુ. અને અત્યારેથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો એટલે હું મજા આવે. ઘેર આવી ગયો અને જો આરતીબેન અત્યારે એનું લેસન કરે છે, સાહિલભાઈ ફ્રી ફાયર રમે છે, રીનાબેન હજી હુતી છે અને હું જો કાં કેમ બાકીને જો આપણે એલઈડી આવી ગયો કાકાની કેમ બાકીને. તો અત્યારે અમારો વ્લોગ ચાલુ છે કાલનો,
આ ધવાડા વાદળા શું થાય એલી?
મસ્ત મજાનો, કેમ બાકી મસ્ત મજાનો બનાવ્યો ને વ્લોગ. હવે એલસીડીમાં જોવાનો, એલઈડીમાં જોવાનો જ કંઈક વાત જ અલગ છે હો મિત્રો. એવડી સ્ક્રીનમાં જોતા હોય મોબાઈલને એવડીમાં આવે એટલે જાઓ તમે. તો ચાલો હવે માતાજીના મંદિરે નીકળીએ, કેમ કે આજ છેલ્લો દિવસ છે, કાલ સાતમ થઈ જાય, કાલ કંઈ કામ થાય નહીં. શિવમ બાપુ આવી ગયા છે, પણ હવે જવામાં એવું છે કે વરસાદ ચાલુ થઈ ગયો. જો અત્યારે અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો એટલે છે ને હવે ત્યાં જઈને પણ કંઈ કામ તો થાય નહીં, કેમ કે પાંચ ધારીઓ હજી ફ્લોરિંગ લગાવવાનું બાકી છે. બીજી સાઈડમાં પાંચ ધારીઓ, પાંચ આઠ ધારીઓ હતી, કાંઈ સાઠ ધારીઓનું પૂરું કરી દીધું, ફ્લોરિંગ મારીને કમ્પ્લીટ પાછી ખોડી દીધું છે. પાંચ ધારીઓ હજી બાકી છે, તો તેનું હવે કામ કરવાનું છે. અને બાકી તો વારવાનું હતું, તો એ તો આ વરસાદ આવે છે એટલે એ કંઈ કામ થાય નહીં. તો બાકી તો બીજું કામ તો હવે કંઈ નથી અત્યારે. તો આગળ હવે વરસાદ બંધ રહે તો જાઉં, નકર પછી બપોર પછી તો જવાના છે, એ ફાઇનલ છે. અને જો મસ્ત મજાનો રાતડો કૂતરો આપણો અહીં બેઠો છે. દુકાનની અંદર હવે નથી બેહાડતો, કેમ કે છે ને આ જ્યાં આવે ત્યાં રખડીને આવતો હોય ને ગારાવાળાથી દુકાન ભરી મૂકે. તો પછી એને છે ને બારોબાર બાસકું પાથરી દીધું ને અહીં બેહાડું સવારનો આજ, કેમ કે હવે હવે દુકાને વધુ પૂરતું પાછું મારે બેહવાનું રહે. આજ દુકાને બેહવાનું રહે, કાલ પાછું સાંજે કેવે જવાનું છે અને આઠમને દિવસે રજા થાય.
આજે છે ને બાપુ બહુ ગરમ થઈ ગયો છે, કેમ ખબર છે? કેમ કે મિત્રો એટલા દિવસની મહેનત કરીએ અને છતાં પણ આ ઢોરવાળા કંઈ ધ્યાન ન રાખે તો પછી હવે અમારે કામ આમાં ઉપાય લેવો. જો જો એક આ જારી છે ને પાડી નાખી ગયેલી છે ને પાછા જીમ આવે મિત્રો રાખી દઈ, અને બીજું તો કંઈ નહીં, અમે કંઈ કહેતા નથી. તો જો આગળ જો આ જારી એક નીકળી ગયેલી હતી અને જો વાહે હજી એક બે છે નીકળી ગયેલું, તો તેને હવે હું ફિટ કરી દઉં. અને બાપુ છે ને આજ બહુ ગરમ થઈ ગયા છે. બાપુનું બાપુ હું તમને સમજી શકું છું, કેમ કે બાપુને જે અમે બધા મહેનત કરીએ ને એની પ્રમાણે આ ફળ અમારે મળવું જરૂરી છે, પણ આ કોઈ ધ્યાન નથી રાખતા. અમે બધું કરીએ છતાં પણ કોઈ ધ્યાન નથી રાખતા, એટલે આ થોડુંક બોલવું પડે છે. કેમ કે આ પાછા કોઈ બહાર ગામના નથી, અમારા ગામના જ ભેંસુવાળા છે ને ભેંસુવાળા છે ત્રણ વ્યક્તિ જ આવે છે, એને એને હું કેટલું સમજાવું પણ છતાં પણ નથી માનતા. તો હવે મારે શું કરવું? હવે માતાજી કરે ઠીક, બાકી તો કામ. અત્યારે માતાજીના દર્શન કરવા નથી ગયા, કેમ કે માતાજીના દર્શન તો આપણે રોજ કરીએ. તો આજે એક નવું કામ ચાલુ કરવાનું છે. નવું કામ ચાલુ કરવાનું શું છે ખબર છે? કેમ કે હવે સાહિત્ય આઠમ આવી છે એટલે છે ને આપણે પક્ષીઓને સણ નહીં નાખી ગયા હમણાં, કેમ કે સણ નાખી નહીં ગઈ એટલે હું હમણાં ફ્રી નહીં હોય, કેમ કે સાહિત્યમ નદી કાલ સવારે સા પાણીની હું જો વરસાદ નહીં હોય તો રાખવાનું છે, તો એ બધા કામમાં આવ્યા તો સણ બેદી નાખવા નહીં આવે કે. તો આ છે ને એને મસ્ત મજાની સણ હું બધું બાજરો, ચોખા, જવારી હું બધું મિક્સ કરી અને એક અડધું બાસકું જેટલું બનાવી નાખીએ. આમાં ચોખા ચોખા જવાયર અને બાજરો તેને મિક્સ કરી દીધા છે. અને છે ને વધુ તો ચોખા નાખીએ, કેમ કે ચોખા અહીંયા હજી આ ટાંકો ભર્યો છે અને એક બાસકું ભર્યું છે, કેમ કે ચોખા ઝાઝી માત્રામાં થાય છે. બાકી એ બાજરો હતો એ ગ્રુપમાંથી લીધો હતો અને જવાર મંદિરે એ પણ આવતી હોય તો એ બંને મિક્સ કરી દઈએ. તો અત્યારે છે ને જો આવા ઝબલા ભરીને રાખી દે હું, કેમ કે જે આપણે સબૂતરાની ચોકી છે ને તેમાં ડાયરેક્ટ ઝબલું જ બાંધીને મૂકી દેવાની, એમાંથી પછી છે ને થોડુંક તોડી નાખવાનું, એમાંથી પક્ષી ખાતા ખાવા માંડે. કેમ કે આગળ આમનામાં છૂટે છૂટી નાખશું ને તો પાછા અત્યારે ચોમાસાના ભીની થઈને પોળા થઈ જાય, એટલા માટે સણીને છે ને આ રીતે ઝબલામાં કીટ બનાવી અને પછી એમાં મૂકી દેવાની જાય છે. તો કેમ કામ સારું લાગતું હોય તો વિડીયોમાં કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની, અને એક લાઇક કરી દેજો વિડીયો પસંદ આવતો હોય તો. બાકી જો અમે બધા કામ અત્યારે ચાલુ છે.
એ બાંધી લીધા છે, ખોળવાના બાકી છે. અને વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા મંદિરે. જો અત્યારે અહીં છે બધા બેઠા, આ બધા આપણા મિત્રો છે, માસ્તર સાહેબનો ભાઈ મેરુભાઈ, અમીર કાકાને બધા બેઠા. તો અત્યારે થોડો થોડો વરસાદ ચાલુ છે અને જો આ બધું વારવાનું આમાં ધીમે ધીમે ચાલુ કર્યું હતું. માતાજીની આરતી ચાલુ છે, રાજલો છે, શિવમ બાપુ હતા અને નવઘણ. તો હવે આપણે ગ્રાઉન્ડ કમ્પ્લીટ રીતે ફૂલ મહેનત કરી. જો આ બધું ક્લીન કરવામાં તમે જોઈ લો, આમ વાહ ઠામ વાસણનો જૂનો રૂમ છે ને ત્યાં સુધી વાર્યું અને તમને બારાબરથી માતાજીના દર્શન કરાવી દો, કેમ કે પપ્પાનો ફોન આવી ગયા ને મોડું થાય. તો ચાલો હવે ઘેરે જવાનું છે, તો હવે ઘેરે જ મળીએ, કેમ કે હજી મારે બે કામ કરવાના છે, તો એ કરતો જાઉં ને પછી ઘેરે જ મળું. કેમ મસ્ત મજાનું નાહી નાખ્યું છે, નાહી નાખ્યું છે. તો મમ્મીને છે ને એ એનું કામ ચાલુ કરી દઈશ સુલા ઠારવાનું, કેમ કે બધાય નાહી લઈએ ને અમે પછી જ મમ્મી સુલા ઠારે, કેમ કે હિતરાય માતાજીનું હાથ રાખવું પડે. અને અત્યારે આઠ વાગી ગયા છે અને જમવાનું બનાવી નાખ્યું છે. તો હજી મમ્મીએ તો એનું કામ ચાલુ કરી દીધું, કેમ કે સુલા ઠારીને પછી જ મમ્મી નાહીને પછી જમશે પપ્પાને બે, કેમ કે આજ વિપુલ નથી એટલે મારે દુકાને જવાનું રહે. મમ્મીએ મસ્ત મજાનું જમવાનું બનાવી નાખ્યું છે, તો હું જમી લઉં. અને મમ્મી જો અત્યારે હવે જો સુલા ઠારવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે, મસ્ત મજાનો ગેસ સાફ કરી નાખ્યા છે. અને જો હવે એ એની રીતે હવે જે કરવાનું હોય એ બધું કરે, કેમ કે આપણે હજી ગાયરવાળા છે તે હજી મમ્મી ગાયર કરે છે, તો બાકી તો કંઈ નહીં. તો જમી લઉં અને જમીને પછી કાલે માતાજીના મંદિરે ચા પાણી હું બધું રાખવાની છે, તો હજી વસ્તુ લેતી જવાની છે. કેવી આવી ગયા છે મસ્ત મજાના, અને કૂતરાને રોટલા નાખી દીધા છે. હવે કૂતરા તો અત્યારે કંઈ નથી બોલાવ્યો, પણ ક્યાંયથી આવ્યા નથી, હાથ કર્યો પણ હું ને શિવમ બાપુ આવ્યા છે. તો ચાલો કા ચાલો અત્યારે માતાજીના મંદિરે જઈએ. અને કાલ છે ને આપણો સનસેટ કેવી વારો છે, કાલ સાતમ છે અને કાલે વારો છે, તો કાલનો વ્લોગ પણ નથી આવવાનો. કેવીથી માતાજીના મંદિરે આવી ગયો છે, જોઈ લો તમે. અને શિવમ બાપુ પણ કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે છે ને આપણે આ સણ લેતી જવાની છે ગામમાં, અને તમને બતાડી દઉં આપણે કાલની શું બધી આપણે તૈયારી છે તે ચા પાણીની વ્યવસ્થા અત્યારે કરતા હતા. તો સૂલો અને બાટલો છે ને તે અત્યારે છે ને સમાજમાંથી લેતા આવ્યા છે, સૂલો સમાજમાંથી લેતા આવ્યા, બોટલ મારી દુકાનેથી લીધી છે. અને બાકી અત્યારે બધી જો આ સામાન અહીંયા વ્યવસ્થિત મૂકી દીધો, કેમ કે સવારમાં આવીને અમારે કંઈ સામાન લેવડ દેવડ ન કરવા જવું પડે, પાણી ભરીને ડાયરેક્ટ ચા મૂકી દેવાનો રહી, ભૂકીને ખાંડને પ્યાલી એ બધું ગામમાંથી લેવાનું છે. તો એ અત્યારે બધું લઈ ગયેલું છે, તો એ કાલ સવારે આવીશું ત્યારે લેતા આવીશું. અને બાકી તો કંઈ નહીં મિત્રો, તો આપણો બાકી તો આજનો વ્લોગ છે તે અહીં સુધી રાખીએ. અને આવતા વ્લોગમાં સરપ્રાઈઝ છે મારા માટે અને તમારા માટે, તો બાકી તો હવે આપણો આજનો વ્લોગ અહીં સુધી જ રાખીએ. તો આશા કરીએ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતો જજો. Bye bye.
તો મારા ભવ ભવ નો ગંગા કરવી મારે દવાની.